ગામ કયું?
કાતરોડી.
તાલુકો?
જેસર.
જિલ્લો?
ભાવનગર.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં અવારનવાર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારમાં મિત્રો, હાલમાં નાના છોકરાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ નાનો છોકરો છે તે આંગણવાડીમાં ભણવા જાય છે અને મિત્રો, આ બધું જ જાણે છે કે આપણા દેશની રાજધાની કઈ છે, આપણું પાટનગર કયું છે અને મિત્રો, કે કયા જિલ્લામાં, કયા રાજ્યમાં રહે છે તે પણ મિત્રો તેને બધી ખબર છે. અને મિત્રો, આટલી ઉંમરમાં આટલું બધું જાણે છે તો મિત્રો, ખૂબ જ સરસ કહેવાય. મિત્રો, આંગણવાડી વાળા બહેરાઈ મિત્રો તેને ખૂબ જ સરસ શીખડાવ્યું છે. તો મિત્રો, ખૂબ જ છોકરો હોશિયાર છે. તો મિત્રો, હું પણ તમને તેનો વિડીયો પૂરો બતાવું, તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને ખાસ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર પણ કરી દેજો, તો બીજા લોકો પણ જોઈ શકે. અને મિત્રો, તમે આ છોકરા વિશે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટમાં જણાવજો.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
રાજધાની?
દિલ્હી.
પાટનગર?
ગાંધીનગર.
રાષ્ટ્રીય ફૂલ કયું?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ, લીલો.
વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
ચોવીસ.
ઋતુઓ કેટલી છે?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં શું થાય?
ગરમી.
ચોમાસામાં શું આવે?
વરસાદ.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
બાર.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, September, August, September, October, November, December.
August, September, December.